સિંગવડ તાલુકાના પતંગડી ગામે ચૌહાણ ક્ષત્રિય રાજપૂત સમાજનો પ્રથમ સ્નેહ મિલન સમારોહ તથા સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. આ તારીખ સત્તાવીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત કુળદેવી મા આશાપુરાને યાદ કરીને દીપ પ્રાગટ્ય અને સરસ્વતીની વંદનાથી સમાજના પ્રતિષ્ઠિત વડીલો દ્વારા કરવામાં આવી હતી અને ચૌહાણ ક્ષત્રિય રાજપૂત સમાજ સમાજનો જે સ્નેહ મિલન સમારોહ છે તેનો મૂળ આશય સમાજમાં પરિવર્તિત રૂઢિઓની નીતિનું બંધારણ, વર્તમાન સમયમાં અન્ય સમાજની હરોળમાં આપણે સમાજમાં શિક્ષણ પાછળ ન રહી જઈએ તેનું યુવાનોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે વ્યસન મુક્તિ સમાજની એક આગવી ઓળખ ઊભી થાય અને મૂળ પતંગડી ગામના જે હડપ સિંચાઈ યોજના બનાવના લીધે વિસ્થાપિત ગામો જેવા કે છબનપુર, વાવડી ખુર્દ, ગોધરા તથા સદનપુર, આંબા તરી, શહેરા સાતકુંડા તથા વાસલદેવિયા, બલુખેડી, મોરવા હડફના વડીલો એક જ કુટુંબના હોવા છતાં પણ દૂર દૂર રહેતા હોવાથી આવા પ્રસંગો મળતા ખૂબ આનંદ અને ગૌરવ અનુભવી જૂની સંસ્કૃતિ અને વડીલોની વડીલોને યાદ કર્યા હતા. જેમાં વિવિધ ક્ષેત્રે સફળતાપૂર્વક સફળતા મેળવેલ વિદ્યાર્થીઓને તથા નોકરી કરતા તમામ કર્મચારીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા સમાજની વાતો કરી યુવાનોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં રણજીતસિંહ ચૌહાણ કુવારઝર, કો કિશોરસિંહ ચૌહાણ અગરવાડા, રણજીતસિંહ એ ચૌહાણ પીએસઆઈ લીમખેડા મૂળ પતંગડી સાતકુંડા, દલપતસિંહ ચૌહાણ સદનપુર શહેરા દ્વારા પ્રાસંગિક પ્રવચન અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચૌહાણ ક્ષત્રિય સમાજના રણજીતભાઈ ચૌહાણે ફતેહસિંહ ચૌહાણ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું તથા દિનેશ ચૌહાણ અને તેમની સમગ્ર યુવા ટીમ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી રંગે ચંગે આશાપુરાની જયઘોષ કરી અને ત્યાર પછી કૃષ્ણપાલ બારિયા વાલાગોટો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી અને તમામને ખુશ કરી દેવામાં આવ્યા હતા.